રાફડિયા દુહા હોય, આધ્યાત્મિક દુહા હોય. હા, એ દુહો પાછો આધ્યાત્મિક હોવો જોઈએ, એમાંથી કઈ અર્થ નીકળતો હોવો જોઈએ. તમે જુઓ, થોડાક ભલે રહ્યા, વાંધો નહીં, સુકનના રખાય થોડાક, સમજ્યા? પૈસા પડ્યા હોય ને તો બીજા પૈસા આવે, પૈસો પૈસા ખેંચે. એક જણો મંદિરે ગયો, કોકમાં સાંભળી ગયેલો પૈસો પૈસાને ખેંચે. એ એક રૂપિયો લઈને ધર્માદાની પેટીએ રૂપિયો લઈને ગયો, કાકડી મનશે બહાર નીકળવા એમ તો રૂપિયો અંદર વયો ગયો. એટલે બહુ પકડ્યો ને પરસેવો ઓલ્યો આંગળીઓમાં લઈ ગયો. પછી કીધું આ ખોટું તો ખોટું નહીં, પૈસો પૈસાને ખેંચે. અંદર પૈસા પડ્યા તો એને ખેંચી લીધો એને. હા, હવે સાંભળજો મિત્રો, આધ્યાત્મિક દુહો પણ હોવો જોઈએ. સાંભળજો, એનો એક દુહો તમને કહું. સુહાગન ચિતા લીખે બીજો ગન કર બીન. સાંભળજો મિત્રો, હું એટલા માટે તમને સાંભળજો સાંભળજો કરું છું કે આ સાહિત્ય એવું છે સાહેબ, મારું નહીં પણ આપણા પૂર્વજોનું જે સાહિત્ય છે ને. હવે બેહાડજો ભાઈ આને ઘડી. સુહાગન ચિતા લીખે બીજો ગન કર બીન, એક નગરમાં દોનું વસે કહું હું કોણ પ્રબીન. એક બાઈ કાગળ હાથમાં લઈને ચિતાનું ચિત્ર દોરે છે. અને આમ ચંદ્રને બતાવી કટકા કરી નાખી દે છે. સુહાગન ચિતા લીખે બીજો ગન કર બીન, એક નગરમાં દોનું હશે કહો કોણ પ્રવીણ. કાગળમાં ચિતાનું ચિત્ર ચિત્રે, ચંદ્રમાને બતાવે, તોડી નાખી દે. એ બાઈ કોણ હતી? મંદોદરી હતી, રાવણની પત્ની હતી. શું કામ ચિતાનું ચિત્ર દોરતી હતી? કે ચંદ્રમાનું વાહન હરણ છે, લક્ષ્મણને મૂર્છા આવી ગઈ છે, હનુમાનજી ઔષધિ લેવા ગયા છે અને મારો દીકરો મેઘનાદ જીવી જાય એટલા ખાતર ચિતાનું ચિત્ર બતાવે છે. હરણ ચિતાનું ચિત્રથી બે ભાગી જાય, રાત ટૂંકી થાય ને સૂરજ વેલો ઉગે, લક્ષ્મણ ગુજરી જાય ને મારો મેઘનાદ બચી જાય. સાંભળજો, સુહાગન ચિતા લીખે બીજો ગર્ભ કર બીન. રાવણે આવીને પૂછ્યું, મહારાણી શું કરો છો? કે ચિતાનું ચિત્ર હરણને બતાવું, વાહન હરણ છે ને ચંદ્રમાનું, એ ભાગી જાય બીન તો ચંદ્રમા હાથમાં જાય, રાત ટૂંકી થાય, સૂરજ વેલો ઉગે, મેઘનાથ ભાઈ લક્ષ્મણ ગુજરી જાય ને મારો મેઘનાથ બચી જાય.
રાવણ જવાબ આપે, સાંભળજો, તારો મેઘનાદ નહીં બચે મહારાણી. કે કેમ? આંખું બંધ કરી દે. મંદોદરી આંખું બંધ કરી દીધી. કાન ખુલ્લા મૂકી દે. કાન ખુલ્લા મૂકી દે. કાંઈ સંભળાય? તો કે હા, કોક બીન બજાવે છે. કોણ બજાવે છે ખબર? તો કે નહીં, સીતાજી અશોકવનમાં બેઠા બેઠા વીણા વગાડે છે. એ વીણા વાજી તો હરણને બહુ વાલું હોય સાહેબ. એ વીણા વાગે તો સુધી હરણ ડગલું હાલે નહીં, ડગલું હાલે નહીં, ચંદ્ર હાથમે નહીં, ચંદ્ર હાથમે નહીં, રાત લાંબી થાય, રાત લાંબી થાય તો સૂરજ મોડો ઉગે અને હનુમાનજી આવી જાય, લક્ષ્મણ બચી જાય, પણ મેઘનાદ નો બચે. સુહાગન ચિતા લીખે બિયોગ જન કર બીન કર બીન, એક નગરમાં દોનું વસે, કહું કોણ પ્રવીણ. આધ્યાત્મિક દોહો કહેવાય.